Aapnu Gujarat. તો સમાચારોની વાત કરીએ, વિસ્તારથી વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકોને નુકસાન, વ્યાપક નુકસાન થયું છે. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના ખેડૂતો પાક નુકસાનથી મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોના ઊભા પાક, મગફળી, કપાસ સહિતના પાકને મોટું નુકસાન થયું છે. ખેડૂતોનું કહેવું છે કે સો ટકા નુકસાનમાં સર્વેના નાટક ન હોય, સરકાર દ્વારા સીધી સહાય ચૂકવવી જોઈએ. મંત્રીઓ છે તે ખેતરમાં માત્ર ને માત્ર ફોટા પડાવવા નીકળી પડ્યા છે, નહીં કે ખેડૂતોને વળતર ચૂકવવા. સરકારને ભગવાન સદબુદ્ધિ આપે તે માટે ખેડૂતોએ હવન કર્યો. ખેડૂતો હવન કરી ભગવાનને પ્રાર્થના કરી.
આજે તારીખ પચીસ થી અત્યારે તારીખ પહેલી સુધી એક ધારો વરસાદ પડ્યો અને એ તો બધાને ખબર છે, ચાર પાંચ દિવસથી સતત મીડિયામાં આવે છે. એ અનુસંધાને અમે આજે ખાંભા, રાજુલા અને અમરેલી જિલ્લા વતી પ્રાંત અધિકારી રાજુલાને તાત્કાલિક ધોરણે વગર સર્વે કર્યા વગર સો ટકા ધોવાણ છે એ બધાને ખબર જ છે. માનનીય મંત્રી શ્રી ખેતર ખૂંદીને પણ બધે જોયું છે અને બધાને ખ્યાલ જ છે કે સો ટકા નુકસાન છે. અઠવાડિયું વરસાદ વરસે આઠ દિવસ એટલે કાંઈ ખેડૂતનું બચે જ નહીં અને સદંતર પાક નિષ્ફળ છે. ત્યારે રાજુલા, જાફરાબાદ અને અમરેલી જિલ્લા વતી આજે પ્રાંત રાજુલાને અમે આવેદનપત્ર સુપ્રત કર્યું છે અને તાત્કાલિક ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરે, મંડળી લીધેલી હોય, બેંક લોન લીધેલી હોય એ માફ કરે ત્યારે જ ખેડૂતો બચે એવી શક્યતા છે.
ડિજિટલ સર્વે સરકારે જે આદેશ આપવામાં આવ્યો છે એના દ્વારા એ આપનું શું કહેવું છે?
ડિજિટલ મીન્સ આપનું કહેવાનું શું છે? આજે સર્વે કરવા માટે ને એ અમારો સદંતર વિરોધ જ છે. સર્વે કરવા જેવું છે જ નહીં. સર્વે કરવા જેવા બધું જ ખબર જ છે સરકારને. અને પચીસ તારીખથી આજે પહેલી તારીખ સુધી સતત વરસાદ પડ્યો છે. આજે ત્રીસ ઇંચ વરસાદ પડ્યો ત્યારે સર્વેની કોઈ બાબત જ નથી અને બધું સડી જ ગયું છે. અને સરકારે યુદ્ધના ધોરણે વધારેમાં વધારે સહાય ચૂકવવી જોઈએ. જેમ ઉદ્યોગોને અને અન્ય જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ચૂકવે છે, તો ખેડૂતોને શું કામ? અને અત્યારે તો સમય છે ને ખેડૂતની પડખે વારે ઉભું રહેવાની. તો અમાર અને કોઈ પણ સારા પણ નથી રહેતો. અમારી માગણી એટલી જ છે કે જલ્દી કોઈ પણ ઠાગઠિયા કર્યા વગર યુદ્ધના ધોરણે ખેડૂતોના ખાતામાં ખેડૂતોના જે કઈ લોન બેંક લીધેલ છે એ તાત્કાલિક ધોરણે માફ કરે.
ઘનશ્યામભાઈ મોરી, કિસાન ક્રાંતિ ટ્રસ્ટ. હાલના સમયની અંદર જે આ વરસાદની એલી થઈ છે આઠ દિવસ થાય, એની અંદર ખેડૂતોનો મોલ પાયમાલ થયો છે. કપાસ, મગફળી, સરગવો, ઘાસચારો ખૂબ મોટું નુકસાન થયું છે, સો સો ટકા નુકસાન થયું છે. એટલા માટે આજે ખેડૂતો દ્વારા એક હવનનું આયોજન કરવામાં આવ્યું હતું કે જે આ સરકારને સદબુદ્ધિ આપે. અને આ જે અમારો મોલ પડ્યો છે વાડી અંદર એ પણ બહાર કાઢવા બહુ મુશ્કેલ છે, એમાં પણ મજૂરી ખર્ચ લાગવાનો છે, કેમ કે કોઈ કામનું નથી રહ્યું. એટલે સરકાર આ જે સર્વેના નાટક છે બંધ કરવા જોઈએ. દસથી બાર ઇંચ વરસાદ પડ્યો હોય તો હવે સર્વે શાનો? સો સો ટકા નુકસાન છે, સરકાર પણ જાણે છે. તો સર્વે વિના ખેડૂતોને ખેડૂતને ખાતા દીઠ સહાય ચૂકવવામાં આવે આવી અમારી માંગણી ખેડૂતોની.
તો ભાવનગરમાં ખાનગી શાળાઓ સરકારી નિયમોને નેવે પોતાની મનમાની કરી રહી હોવાનું સામે આવ્યું છે. વેકેશન દરમિયાન શહેરની ખાનગી શાળા શરૂ હોવાથી શહેર કોંગ્રેસ કાર્યકરો રજૂઆત કરવા ડીઈઓ કચેરીએ પહોંચ્યા હતા. કોંગ્રેસી કાર્યકરોએ શિક્ષણ અધિકારી કચેરીએ બેસીને ધરણા કર્યા હતા. દિવાળી વેકેશન ચાલી રહ્યું છે તેમ છતાંય ખાનગી શાળાઓ દ્વારા વિદ્યાર્થીને ભણતર માટે શાળામાં બોલાવવામાં આવી રહ્યા છે. શિક્ષણ અધિકારીએ જણાવ્યું કે નિયમ ભંગ કરનારા શાળાઓ ઉપર દંડનાત્મક પગલાં લેવામાં આવશે.
ભાવનગર શહેરની પ્રાઇવેટ સ્કૂલો જે વેકેશનમાં પણ શાળા ચાલુ રાખતા હોય અને સરકારના નિયમોને નેવે મૂકી અને સરકારને પણ ચેલેન્જ કરતી હોય કે અમારે નિયમોને કાંઈ લેવા દેવા નહીં, કોઈ નિયમ અમને લાગુ નથી પડતા, વિદ્યાર્થીઓને જે ધરાહાર બ્લેકમેલિંગ કરીને અને પરાણે ભણવા વેકેશનમાં પણ ભણવા બોલાવતી હોય તો આ સરકાર પ્રાઇવેટ શાળાઓ સાથે મિલીભગત હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કારણ કે એક બાજુ સરકાર ભાર વિનાનું ભણતરની વાત કરતી હોય અને એક બાજુ ચાલુ વેકેશન દરમિયાન આ સંસ્થાઓ ચાલુ હોય, આ સંસ્થાઓ પર તાત્કાલિક ધોરણે કડકમાં કડક કાર્યવાહી થાય એ માટે આજરોજ ભાવનગર એનએસયુઆઈ તેમજ ભાવનગર શહેર કોંગ્રેસની ટીમ ડીઈઓ કચેરીએ માનનીય શિક્ષણ અધિકારી શ્રીને અમે રજૂઆત કરી છે કે આવી શાળા ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવાય અને અમારી માંગણી એવી છે કે આવી શાળા ઉપર એની માન્યતા પણ રદ થવી જોઈએ જો આ શાળા સરકારના નિયમોને ફોલો ન કરતી હોય તો. જો આગામી દિવસોમાં આ લોકો ઉપર કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આ આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગેથી હટી અને ઉગ્ર આંદોલન થશે, તેની તમામ જવાબદારી સરકારની રહેશે.
તો વાત કરીએ અમરેલીની, તો રાજુલામાં ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. રાજુલા માર્કેટિંગ યાર્ડ ખાતે સભા યોજાઈ, જેમાં ભારતીય કિસાન સંઘના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. માર્કેટિંગ યાર્ડથી પ્રાંત કચેરી સુધી બાઇક રેલી યોજી પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા. પ્રાંત કચેરી ખાતે ખેડૂતો પોક મૂકીને રડ્યા. રાજુલા, જાફરાબાદ, ખાંભા પંથકમાં ધોધમાર વરસાદને પગલે ખેડૂતોના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ભારે વરસાદને પગલે ખેડૂતોના પાક નિષ્ફળ થયા છે. ભારતીય કિસાન સંઘ દ્વારા સૂત્રોચ્ચાર કરી મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સરકાર દ્વારા ડિજિટલ સર્વેનો ભારતીય કિસાન સંઘે વિરોધ કર્યો હતો. દેવું માફ અને ખેડૂતોને સીધી સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી હતી.
આજે ભારતીય કિસાન સંઘ દ્વારા પ્રાંત કચેરી ખાતે એક સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો?
આજ રોજ ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ રાજુલા જાફરાબાદ તાલુકાના ખેડૂતો એકઠા થઈ એમને કમોસમી વરસાદથી સો ટકા ખૂબ જ પુષ્કળ નુકસાન થયું છે અને એ નુકસાનમાં ગવર્મેન્ટ તરફથી ઠાકા ઠોયા કરીને સર્વે કરશું, આવું કરશું, આવા ફતવા કરે છે. જ્યારે આ સમયમાં ખેડૂતોને સો ટકા નુકસાન થયું છે, એક ફૂટી પાઈ બચી એવી નથી, એક પણ પાક બચ્યો નથી. ત્યારે ભારતીય કિસાન સંઘની માંગણી છે કે સો ટકા ખેડૂતોની લોન, જે પાક પકાવવા માટે લોન ધિરાણ લીધું હતું, પાક ધિરાણ, તે માફ કરે એવી માંગણી સાથે આજે બંને તાલુકાના ખેડૂતો ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે.
તો હવે વાત કરીશું ડભોઈની, તો કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર આપવા ડભોઈ કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. કમોસમી વરસાદના કારણે ડભોઈ તાલુકાના વિસ્તારમાં પાકની લણણીના સમયે થયેલા નુકસાનના કારણે ડભોઈ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા નુકસાની અંગે સર્વે કરી ખેડૂતોને રાહત આપવાની માંગણી સાથે ડભોઈ નાયબ કલેક્ટર કચેરી ખાતે લેખિત રજૂઆત કરી વળતરની માંગણી કરી હતી. છેલ્લા છ માસથી વરસાદ અવારનવાર ચાલુ રહ્યો છે, જેનાથી શરૂઆતથી જ ખેડૂતોને નુકસાની થઈ રહી છે. એવા સમયે હાલમાં ડભોઈ તાલુકામાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેતરમાં ઊભા પાકો જેમ કે ડાંગર, કપાસ, તુવેર, ખરીફ પાક વગેરે પાકમાં ખેડૂતોને ભારે નુકસાન થવા પામ્યું છે, જેના કારણે ડભોઈ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુધીરભાઈ બારોટ દ્વારા ડભોઈ નાયબ કલેક્ટર કચેરી ખાતે આજ રોજ લેખિત રજૂઆત કરીને સમગ્ર તાલુકાના એકસો અઢાર ગામ વિસ્તારમાં તાત્કાલિક સર્વે કરાવી નુકસાનીનું રાહત પેકેજ ખેડૂતોને આપવાની માંગ કરી હતી. તેમજ માહિતી મુજબ સર્વેમાં છાસઠ ગામોમાં સર્વે કરવામાં નહીં આવે તેમજ વળતર નહીં આપવામાં આવે તો ખેડૂતો દ્વારા આંદોલન કરવાની પણ આવેદનપત્રમાં ચીમકી આપવામાં આવી છે અને ખેડૂતોને ખાતરી મળી રહે તેવી પણ વ્યવસ્થા કરવાની માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે.
આખા ગુજરાતની અંદર કમોસમી ખૂબ વરસાદ પડેલો છે અને એ વરસાદને કારણે ખેડૂતોને એટલું બધું નુકસાન થયું છે કે જેની કોઈ આપણે કલ્પના કરી શકીએ એવી પરિસ્થિતિ નથી. દરેક અધિકારી કદાચ ખેતર પર જતા હશે તો એમને જાણવા મળતું હશે કે ભાઈ નુકસાન કેટલું બધું થયું છે. બીજું કે મીડિયા મારફતે પણ આપણને જોવા મળે છે કે ડોંગર આખી અંદર પાણીમાં હોય અને ઘૂંટણ ઘૂંટણ પાણી થઈ ગયેલું હોય. આખા ડભોઈ તાલુકાની અંદર તમામ પ્રકારના પાક, જેને કહીએ કે ભાઈ કપાસ કો, દિવેલા કો, સોયાબીન કો, મકઈ કો, હવે દવા તમામ પ્રકારના પાક નિષ્ફળ ગયા છે. અને ખેડૂત, જે કોઈ ખેડૂત પોતાના ખેતર પર જાય છે તો માથે હાથ મૂકી અને રોવો છે એટલે અમારી સરકારને એક નમ્ર વિનંતી છે કે ડભોઈ તાલુકામાં પચાસ ટકા સર્વે થયું છે, હજુ પચાસ ટકા સર્વેની અંદર આવતું નથી. તો અમારી લાગણી એવી છે કે સંપૂર્ણ આખા ડભોઈ તાલુકાની અંદર સર્વે કરી અને લોકોને સહાય મળવી જોઈએ. તદુપરાંત ભૂતકાળની અંદર કોંગ્રેસ સરકારે સંપૂર્ણ દેવું ખેડૂતોનું માફ કરેલું હતું. અમારી પોતાની લાગણી એવી છે કે નવું જે ધિરાણ કરવામાં આવેલું છે એ સંપૂર્ણ ધિરાણ ખેડૂતોનું માફ કરે એવી અમારી સરકાર પાસે માગણી છે.
ડભોઈ તાલુકા અને કોંગ્રેસ સમિતિ દ્વારા, શહેર સમિતિ દ્વારા અહીંયા ડેપ્યુટી કલેક્ટરને આવેદન આપવા માટે આવ્યા છે કે જે અત્યારે હાલમાં વરસી રહેલો કમોસમી અને વરસાદ અને અતિવૃષ્ટિના કારણે ડભોઈ તાલુકાના ખેડૂતો પાયમાલ થયા છે, માટે એમને યોગ્ય વળતર, તદુપરાંત અહીંયા કોંગ્રેસ સમિતિ દ્વારા જે માગણી કરવામાં આવે છે કે તમામ ખેડૂતોનું દેવું માફ થાય, જેમ યુપીએ સરકારે બે હજાર નવમાં કર્યું હતું ઇઠ્યોતેર હજારનું અને ખેડૂતો પગભર બન્યા હતા, એવી અમે આ સરકારશ્રીને અપીલ કરીએ છીએ.
તો વલસાડ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી સતત વરસી રહેલા અતિ ભારે વરસાદને કારણે ખેડૂતોના પાકને ગંભીર નુકસાન થયું છે. ખાસ કરીને કપરાડા, નાના પોઢા અને પારડી તાલુકાના ખેતી વિસ્તારોમાં ડાંગર, નાગલી અને અન્ય ચોમાસાના પાકો પાણીમાં ગરકાવ થઈ જતા ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. પાક નષ્ટ થવાથી ખેડૂતોની આર્થિક સ્થિતિ પર ગંભીર અસર પડી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વલસાડ જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ વસંત પટેલે મુખ્યમંત્રીને લેખિતમાં પત્ર પાઠવી ખેડૂતોને યોગ્ય વળતર આપવાની માંગ કરી છે. પત્રમાં તેમણે જણાવ્યું છે કે જિલ્લા પ્રશાસન દ્વારા તાત્કાલિક ઉચ્ચ કક્ષાની સર્વે ટીમ રચી પાકનું વાસ્તવિક મૂલ્યાંકન કરવામાં આવે. તલાટી, સરપંચ, અધિકારીઓ તેમજ પદાધિકારીઓની હાજરીમાં સર્વે કરી ખેડૂતોને સમયસર અને યોગ્ય વળતર મળી રહે તે માટે કાર્યવાહી હાથ ધરવામાં આવે.
અંદર અતિ ભારે વરસાદથી માનનીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને એક લેટર દ્વારા વલસાડ જિલ્લાના સમગ્ર ખેડૂતો, કપરાડા તાલુકો હોય, નાનાપોંઢા તાલુકો હોય, પારડી તાલુકો હોય, દરેક ખેડૂતોને ઉચ્ચ કક્ષાના સમિતિ દ્વારા અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, તલાટી કમ મંત્રીશ્રી ખેડૂતોને સાથે રાખીને ઉચ્ચ કક્ષાનો સર્વે કરી યોગ્ય વળતર મળે એ જાતનું સરકારશ્રીને એક પત્ર દ્વારા જાણ કરવામાં આવી છે.
તો વાત કરીએ માઉન્ટ આબુની, તો ઓગણીસો છપ્પન પહેલા માઉન્ટ આબુ ગુજરાત મહારાષ્ટ્ર રાજ્યમાં હતું. ઓગણીસો છપ્પનમાં આબુ વિકાસ સમિતિના અધ્યક્ષ મુખ્યમંત્રી હોવા છતાં માઉન્ટ આબુના પોલો ગ્રાઉન્ડનો વિકાસ થઈ શક્યો ન હતો, જ્યારે માઉન્ટ આબુને મુંબઈ રાજ્ય દ્વારા ગુજરાત પાસેથી છીનવી લેવામાં આવ્યું હતું અને વિકાસની શરતો પર રાજસ્થાન સરકારને સોંપવામાં આવ્યું હતું. પોલો ગ્રાઉન્ડને સ્વચ્છ, સુંદર અને વિકસિત બનાવવાની માંગ છે. ભૂતકાળમાં સ્ટેડિયમની બજેટ જાહેરાત પછી પણ વિકાસ થઈ શક્યો ન હતો. તેની આસપાસના રસ્તાઓ વિકસાવવાની ફરી માંગ છે. માઉન્ટ આબુ પહેલા ગુજરાત મુંબઈ રાજ્યમાં હતું. માઉન્ટ આબુનું પોલો ગ્રાઉન્ડ આ બે ઘાટની નજીક તૂટફૂટનો શિકાર છે, જ્યાં પ્રવાસી ખેલાડીઓ અને માઉન્ટ આબુના લોકો સવાર સાંજ ફરતા હતા. ત્યાં અકસ્માત થવાનું કે રસ્તા પર પડી જવાનો ભય રહે છે. આ કારણે માઉન્ટ આબુના લોકો માંગ કરવા લાગ્યા છે કે માઉન્ટ આબુની આસપાસ બનાવેલા રસ્તાઓનો વિકાસ જ ન થાય. પરંતુ રાજસ્થાનના મુખ્યમંત્રી દ્વારા અગાઉ જાહેર કરાયેલા અને બજેટ પસાર કરાયેલા સ્ટેડિયમનું કામ પણ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવે. માઉન્ટ આબુના ઉપજિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ એડમિનિસ્ટ્રેટરે માઉન્ટ આબુમાં નાકી તળાવ, ગાંધી પાર્ક, અશોક વાટિકા અને નિર્મલા સ્કૂલ પાસે શાકભાજી માર્કેટ વિકસાવવાનો નિર્ણય લીધો છે. આને દૂર કરીને ઘણા પ્રશંસનીય કાર્યો થયા, જેની પ્રશંસા થઈ છે. હવે માંગ ઉઠવા લાગી છે કે તેઓ માઉન્ટ આબુના પોલો ગ્રાઉન્ડનો પણ વિકાસ કરે. અમારા સંવાદદાતાએ પોલો ગ્રાઉન્ડમાં આ ગ્રાઉન્ડ અંગે સામાજિક કાર્યકર શ્રીપત બોરા સાથે ખાસ વાતચીત કરી. એક અહેવાલ જુઓ.
मुख्यमंत्री आबू विकास समिति के अध्यक्ष जो भी मुख्यमंत्री होता है वो, वो बनता है। और आप पिछले समय से देखें तो आबू का कुछ भी विकास नहीं हुआ। जैसे अपना नक्की लेके है एक ये टूरिस्ट के लिए हृदय स्थली आबू की, वैसा ही पोलो ग्राउंड मुख्य बाजार के बीच में स्थित है। आज उसकी दयनीय स्थिति हो चुकी है। जो लोग यहाँ पर दो साल पहले आए वॉक करते थे शाम को, महिलाएं, बड़े बुजुर्ग, आज उनको चलने जैसी स्थिति में नहीं है। पूरा जो पथ बना हुआ था टूट गया, नालियाँ खुली पड़ी है, बड़ा नाला है वो है, नगर पालिका के इतने सारे वाहन है जो डंप एक डंपिंग यार्ड बना करके छोड़ दिया गया है। तो मेन शहर के बीच में इतना बड़ा ग्राउंड है, इसको खूबसूरत होना चाहिए, टूरिस्ट आए वहाँ जाए बैठे एंजॉय करे, कुछ है नहीं वहाँ पर भी।
उन्नीस सौ छप्पन में जब हमारे पिताश्री ने रेस्टोरेंट खोलने के, लॉज खोलने के लिए लाइसेंस मांगा, तब कलेक्टर ने लाइसेंस दिया था हमारे को, फूड लाइसेंस, इस शर्त पे कि पहले आप बारह महीने इसको चलाओ, you are capable या नॉट. इतना अच्छा सा स्टार्टिंग था, लेकिन आज मैं राजस्थान के चीफ मिनिस्टर साहब से ये निवेदन करना चाहता हूँ, प्रशासन से ये निवेदन करना चाहता हूँ कि कृपया एक बार माउंट आबू को आकर इसका मंथन कीजिए, इसे देखिए और इसे और अन्य नए बीस पॉइंट्स को डेवलप कीजिए, डिपार्टमेंटली एक टीम बनाकर प्लीज इस माउंट आबू को वापस से खड़ा कीजिए। So much thank you very much.
इस प्रकार से दिखा रहे हैं माउंट आबू का पोलो ग्राउंड जो है, जिस प्रकार से नक्की झील एक हृदय स्थली है, तो पोलो ग्राउंड जो है विश्व में जाना माना स्थान है, जहाँ पे खिलाड़ी पूरे प्रदेश से खेलने आते हैं या कहीं ना कहीं जिस प्रकार से, लेकिन चारों तरफ जो पाथ बनाया गया था, आज कहीं ना कहीं परेशान है आबू के लोग, क्योंकि माउंट आबू में जिस प्रकार से महिलाएं घूमती थी या और पूरा का पूरा ये गुलजार रहता था, वो आज कहीं ना कहीं दुर्दशा का कारण बना हुआ है। हम बात करना चाहेंगे माउंट आबू के समाज सेवी श्रीपत बोरा जी से कि किस प्रकार से माउंट आबू, क्योंकि उन्नीस सौ छप्पन का माउंट आबू है, कहीं ना कहीं पोलो ग्राउंड जो है विकसित होना चाहिए था और कहीं ना कहीं आज दुर्दशा के कगार पे है।
Thank you very much. Mount Abu polo ground को हमने शुरू से देखता हुआ आया हूँ मैं। uh, मैं ये कहना चाहता हूँ कि पोलो ग्राउंड भी एक बहुत माउंट आबू का ऐतिहासिक जगह है, equivalent to Nakki Lake. Well, hotel जाल जो भी स्टर्लिंग होटल है, उन्होंने यहाँ पाँच लाख रुपए देके किनारे किनारे वॉकिंग पाथ बनाया था, जिसमें आज माउंट आबू के local and passenger also and senior citizen, Sofian boys and girls and सब वॉक करते हैं। लेकिन आज इस इसकी हालत इतनी ख़राब है कि आप न्यूसेंस इतना है कि लेडीज़ नहीं आ सकती और स्टॉप हो गया ये, और इसको एक just convert in godown also. So प्रशासन से निवेदन करता हूँ कि प्लीज़ इस एक बार आके देखे, इसको वापस रिपेयर करें, then कुछ प्लान बनावे ताकि माउंट आबू में इस पोलो ग्राउंड को कुछ देखने या रेस्ट करने भी आवे। Thank you very much.
Mount Abu का जिस प्रकार से ये पोलो ग्राउंड है, कहीं ना कहीं पर्यटकों या खिलाड़ियों से गुलजार रहता था, लेकिन कहीं ना कहीं जो जिस प्रकार का लोग माउंट आबू के हैं इस पाथ पे घूमने आते थे, कहीं ना कहीं जिस प्रकार से जो जो आसपास का क्षेत्र है, पाथ पाथ एरिया है, वो टूटा पड़ा है, तो कहीं ना कहीं लोगों की मांग है कि इसका सुधार होना चाहिए। माउंट आबू का जिस प्रकार से पोलो ग्राउंड जो है स्टेडियम बनाने की योजना है, उसको कारगर बनानी चाहिए, जिसका मुख्यमंत्री अशोक गहलोत ने उद्घाटन भी किया था। तो कहीं ना कहीं अभी भी जो है जनता जो है परेशान है। राजस्थान के मुख्यमंत्री माउंट आबू विकास समिति के अध्यक्ष हैं। उन्नीस सौ छप्पन से आबू विकास समिति बनी हुई है, जिसके लगातार मुख्यमंत्री अध्यक्ष रहते हुए आ रहे हैं, लेकिन कहीं ना कहीं इसका जो विकास होना चाहिए वो नहीं हो पाया और यही मांग है लोगों की कि कहीं ना कहीं इसका सुधार होना चाहिए। कैमरा पर्सन दलपत राणा के साथ अनिल अरन, India News, माउंट आबू।
તો સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર પોલીસ દ્વારા રન ફોર યુનિટી દોડ વડોદરા શહેર ખાતે પોલીસ કમિશનરે લીલી ઝંડી આપી દોડનું પ્રસ્થાન કરાવ્યું હતું. રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે અને સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસીય પ્રવાસે કેવડિયા ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને વડાપ્રધાન મોદીએ પરેડ સહિતના કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. રન ફોર યુનિટીનું આયોજન કર્યું હતું. દોડમાં વડોદરા શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે વડોદરા શહેરની સંસ્થાઓ, નાના બાળકો દોડમાં જોડાયા હતા અને વડોદરા શહેર પોલીસ ભવનથી શરૂ થઈ કાલાઘોડાથી જેલ રોડ થઈ પોલીસ ભવન ખાતે સમાપન રન ફોર યુનિટી દોડ કરવામાં આવી હતી.
तो कॉन्सेप्ट है बहुत ही अच्छा है और आने वाले दिनों में यही हमारे बड़ौदा क्रिकेट के जो यंग प्लेयर्स है, दूसरे फ्रेटर्निटी से आए हुए प्लेयर्स हैं जो इसमें भाग ले रहे हैं, तो उनके लिए बहुत ही अच्छा एक अवसर है कि एकता दिखाने का और आने वाले दिनों में यही इंडिया के लिए बिल्ड करेंगे और अपना योगदान देंगे। Thank you very much.
રાષ્ટ્રીય એકતા દિવસના પરિપ્રેક્ષ્યમાં આજે વડોદરા શહેર પોલીસ દ્વારા પચીસ જેટલા સ્થળોએ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોયું છે, પોલીસ ભવન પ્રાંગણમાં આ કાર્યક્રમમાં બાળકો બાળકોથી માંડીને વરિષ્ઠ નાગરિકો સુધીના તમામ લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે. ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે રાષ્ટ્રીય એક એકતાના સંદેશ ફેલાવવા માટેનો આ પ્રયાસમાં પાર્ટિસિપેટ કરે કરી રહ્યા છે. દરેકને વડોદરા શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને મને વિશ્વાસ છે, દરેક નાગરિક સંકલ્પ થઈને રાષ્ટ્રની વિકાસ પોત અને એક્સલન્સ માટેની દિશામાં કામ કરે તો આપણા એક ભારત શ્રેષ્ઠ ભારતનું પરિકલ્પના સાકાર થશે અને વિકસિત ભારતનું આપણા જે ધ્યેય છે ત્યાં સુધી પહોંચવું આસાન બની રહેશે. આભાર.
તો પોલીસ પત્રકારના બોગસ આઈડી કાર્ડ સાથે રાવપુરા પોલીસે એક શખ્સની ધરપકડ કરી છે. વડોદરા ખાતે પોલીસ પત્રકાર, સીબી અને સીઆઈડીના બોગસ એકથી વધુ I card લઈને ફરતા શખ્સને રાવપુરા પોલીસે ઝડપી લીધો હતો. ગઈકાલના દિવસોમાં જ સાંજે રાવપુરા રોડ પરથી પસાર થઈ રહેલા એક શખ્સની હિલચાલ સ્થાનિક પોલીસને શંકાસ્પદ જણાઈ હતી. ઘનશ્યામ ભાણાજી સંઘાણી, જે મૂળ મોરબીનો વતની છે અને વાઘપર જકાતના છાણી જકાતનાકા નતાશા પાર્ક ખાતે રહે છે, તેની પાસેથી સીઆઈડી, સીબીઆઈ જેવા લખેલા આઈડી કાર્ડ મળ્યા હતા. આ શખ્સ પોતે મીડિયાકર્મી હોવાનો પોલીસ સમક્ષ દાવો કર્યો હતો. પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવતા ઈસમ કડિયા કામ કરતો હોવાનું બહાર આવ્યું હતું. પ્રાથમિક તપાસ પછી રાવપુરા પોલીસે ઘનશ્યામ સંઘાણીની ધરપકડ કરીને સઘન તપાસ શરૂ કરી હતી.
તો વાત કરીએ ગીર સોમનાથની, તો વેરાવળ શહેરમાં આવેલા પાલિકા સંચાલિત આવાસ યોજના નરકાગાર બન્યું. આપ પાર્ટીના કાર્યકરો દ્વારા આવાસ યોજનાની સ્થિતિનું નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા, પરંતુ રોષે ભરાયેલી મહિલાઓએ ઉધડો લીધો. આવાસ યોજનાના કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાતા અનેક વખત વેરાવળ પાલિકાને સ્થાનિક રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. જોકે આજ દિન સુધી કોઈ નક્કર પગલાં ન લેવાતા લોકોમાં રોષ ભભૂક્યો છે. તો વડોદરા ગોરવામાં પરિણીત યુવતીએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વડોદરાના ગોરવા વિસ્તારમાં એક દુઃખદ બનાવ સામે આવ્યો છે કે જ્યાં પચીસ વર્ષીય પરિણીત યુવતીએ પોતાના ઘરમાં ફાંસો ખાઈ જીવન ટૂંકાવી દીધું. આ બનાવથી વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. યુવતીના પરિવારજનોના આક્ષેપ મુજબ સાસરી પક્ષ દ્વારા વારંવાર દહેજની માંગ કરવામાં આવતી હતી, જેના કારણે યુવતી માનસિક તણાવમાં જીવી રહી હતી. મળતી માહિતી મુજબ યુવતીનું લગ્નને ચારથી વધુ વર્ષ જેટલો સમય થયો હતો. તેની ત્રણ વર્ષનું બાળક પણ છે. લગ્ન બાદથી જ પતિ અને સાસરિયા તરફથી દહેજ માટે દબાણ કરવામાં આવતું હતું. વારંવારના કલહ અને તણાવ વચ્ચે યુવતીએ આકરું પગલું ભર્યું હોવાનું પરિવારજનોનું કહેવું છે. બનાવની જાણ થતાં જ ગોરવા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. સાથે જ દહેજ હેરાનગતિ અને આત્મહત્યાની પ્રેરણાના આક્ષેપો હેઠળ પતિ તથા સાસરિયા પક્ષના સભ્યો સામે ગુનો નોંધવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. પોલીસ સમગ્ર મામલાની ગંભીરતાથી તપાસ કરી રહી છે અને યુવતીને ન્યાય મળે તે માટે જરૂરી પગલાં લેવામાં આવશે. આ બનાવ ફરી એકવાર દહેજ જેવી સામાજિક બુરાઈ સામે પ્રશ્નાર્થ ઊભો કરે છે કે શા માટે આજના યુગમાં પણ યુવતીઓને આ ત્રાસનો સામનો કરવો પડે છે.
रात के अंधेरा नहीं है ना।
હમ તો આ તરફ આપણે હવે વાત કરીશું વડોદરાના સાવલી ગામની. તો સાવલી ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારની અધ્યક્ષતામાં સાવલી ડેસર તાલુકાના ગ્રામ સેવકો સાથે સાવલી સેવા સદન ખાતે મીટિંગ યોજાઈ હતી. સાવલી તાલુકામાં કમોસમી વરસાદને લઈને થયેલા પાકની નુકસાની અંગે સમીક્ષા બેઠક સમીક્ષા મીટિંગ યોજાઈ હતી, જેમાં મીટિંગમાં સાવલી મામલતદાર, પ્રાંત અધિકારી, તલાટી મંડળ પ્રમુખને સાથે રાખી તાલુકાના ખેડૂતોને થયેલા પાક નુકસાની વિશે વિસ્તૃત માહિતી મેળવી હતી. તાલુકામાં ખેડૂતોને કમોસમી વરસાદથી રવિ પાકોમાં થયેલા નુકસાની સામે યોગ્ય વળતર મળી રહે તે હેતુથી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય કેતનભાઈ દ્વારા ગ્રામ સેવકોને પોતપોતાની તાબા હેઠળની પંચાયતમાં ખેડૂતો સાથે પાક નુકસાની અંગે માહિતી લઈ સર્વે કરી જે તે ડિપાર્ટમેન્ટમાં મોકલી આપવી. મીટિંગમાં હાજર રહેલા તમામ ગ્રામ સેવકોને ધારાસભ્ય કેતનભાઈ દ્વારા કોઈપણ ભોગે વીસ દિવસમાં સર્વે કરવાની અપીલ કરી. મીટિંગમાં હાજર રહેલા ગ્રામ સેવકો દ્વારા ખેડૂત પોર્ટલમાં એરર આવતી હોવાની રજૂઆત ધારાસભ્ય કેતનભાઈએ કરી હતી. તો આ હતા આજના ખાસ બુલેટિન આપણું ગુજરાતના મહત્વના સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India News Gujarat અને રજા આપશો. નમસ્કાર.